સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રમુખ સી.આર. પાટીલના નેતૃત્વમાં મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ યોજાઈ, જે પત્રકાર પરિષદમાં મુખ્યત્વે વિકસિત ભારત અને G-Ram-G યોજના અંગે માહિતી આપી. પાટીલ સાથે સુરત શહેર પ્રમુખ ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, મનુ પટેલ તેમજ પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. પત્રકાર પરિષદ સંબોધતા સી.આર. પાટીલે જણાવ્યું કે વિકસિત ભારત અભિયાન હેઠળ અત્યાર સુધી દેશમાં 15 કરોડ ઘરમાં નળથી જળ સુવિધા પૂરી પાડવામાં આવી છે. તેમણે કહ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના સામાન્ય નાગરિકોના બેંક એકાઉન્ટ ખોલાવી આર્થિક સશક્તિકરણ તરફ પગલું ભર્યું છે. તો કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે વર્ષો સુધી ગાંધીજીના નામનો દુરુપયોગ થયો છે. મોદી સરકારે લોકના હિત માટે વાસ્તવિક કામ કર્યું છે. મનરેગા યોજના બાદ હવે G-Ram-G યોજના દ્વારા જળસંચય, ગ્રામ વિકાસ અને શ્રમિક કલ્યાણને વધુ મજબૂત બનાવવામાં આવશે. તેમણે સ્પષ્ટ કર્યું કે 2047 સુધી વિકસિત ભારતનું સ્વપ્ન પૂર્ણ કરવા દેશ ભાજપના નેતૃત્વમાં મજબૂત રીતે આગળ વધશે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા વિકસિત ભારત જી રામજીની યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજના 1980થી શરૂ થઈ, ત્યાર પછી ઇન્દિરા ગાંધી એમને નામ બદલ્યું, રાજીવ ગાંધી એમણે એને જવાહરલાલ નહેરુ સાથેનું નામ જોડ્યું. 2005માં સોનિયા ગાંધી અને મનમોહનસિંહજીએ નરેગાના નામથી આ યોજના ચાલુ કરી અને ત્યાર પછી એને મનરેગા તરીકે મહાત્મા ગાંધીજીનું નામ જોડ્યું. વીબી જી રામજીની આ યોજના એ ફક્ત નામ બદલવાની યોજના નથી, પણ અનેક સુધારા સાથે કે જે મનરેગાની યોજનાને કારણે અનેક ભ્રષ્ટાચાર થતા હતા, આ દેશમાં મજૂરો ઉત્પન્ન કરવા માટેનો પ્રયત્ન થતો હતો. કેમ કે આ યોજનામાં મૂળભૂત રીતે જ માટીકામ, ખોદકામ એના સિવાય બીજું કશું કામને મહત્વ આપ્યું જ નહોતું. આ દેશમાં અનેક ટેલેન્ટ પડી છે, એને પણ એનો લાભ મળે, કૌશલ્ય ધરાવતા લોકોને પણ એમાંથી કામ મળે, એના માટે આ વીબીજી રામજીની યોજના માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એ બનાવી છે. અને એમાં જે મનરેગામાં 100 દિવસ એમાં કામ મળતું હતું, જી રામજીમાં 125 દિવસનું કામ મળશે. મનરેગામાં 15 દિવસે પૈસા આપતા હતા, જી રામજીમાં 7 દિવસમાં પૈસા મળશે. કોંગ્રેસના મનરેગાની યોજના એ 35,000 કરોડ રૂપિયામાં ફાળવેલા હતા. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 95,000 કરોડ રૂપિયા એ આ જી રામજી માટે ફાળવી આપ્યા છે. જલ જીવન, જલ સંચય માટે પણ એમાં ખૂબ મોટો ફાળો આપવામાં આવ્યો.